પીએનઆર સોસાયટી સંચાલિત નટરાજ કોલેજ કેમ્પસ ખાતે થેરાપી ટ્રીટમેન્ટ લોકાર્પણ, અભિવાદન અને સાધન સહાય વિતરણનો કાર્યક્રમ અગ્રણી ઉદ્યોગપતિ શ્રી કોમલકાંતભાઈ શર્માના અધ્યક્ષસ્થાને તથા ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી તથા શ્રીમતી સેજલબેન પંડ્યા, સંસ્થાના ફાઉન્ડર ટ્રસ્ટી શ્રી બબાભાઈ શાહ, શશીભાઈ વાઘ પરિવાર અને અન્ય ટ્રસ્ટીગણ તથા આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે સંસ્થાના બાળકોએ સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી હતી. બાદમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. આ તકે સંસ્થાના સ્વર્ગસ્થ ટ્રસ્ટીઓના પરિવારને મરણોત્તર એવોર્ડ એનાયત કરાયેલ. કાર્યક્રમ અંગેની માહિતી સંસ્થાના માનદ મંત્રી શ્રી કિરીટભાઈ રાઠોડે આપી હતી.
અમારી સંસ્થાની અંદર લોકાર્પણ સમારોહ, સાધન સહાય વિતરણ સમારોહ અને નવા ફિઝિયો સેન્ટરનો ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખેલ છે, જેના અધ્યક્ષ પદે આગેવાન ઉદ્યોગપતિ કોમલકાંતભાઈ શર્મા રહેશે અને એની સાથોસાથ આપણા ધારાસભ્ય માનનીય શ્રી જીતુભાઈ વાઘાણી તથા સેજલબેન પંડ્યા છે, એમના અતિથિ વિશેષ પદે આ કાર્યક્રમનું આયોજન થયું છે. આ કાર્યક્રમની અંદર બાળકોની સાંસ્કૃતિક કૃતિથી માંડીને અમારી સંસ્થાની અંદર જે પીએનઆરના પૂર્વ ટ્રસ્ટીઓએ પોતાનું જીવન સમર્પિત કરેલું છે, એમને અમે નવાજવાના છીએ, એમનું સન્માન કરવાના છીએ અને સાથોસાથ પાંચસો ને સત્યાસી જેટલા દિવ્યાંગ વિદ્યાર્થીઓ જે છે, અમારી વિવિધ સંસ્થાઓ અંશાળા, બહેરામુંગા સ્કૂલ, અંકુર અને અમારી સંસ્થા પીએનઆર સોસાયટીની સીપી સ્કૂલ, એ બધાના વિદ્યાર્થીઓને પાંચસો ને સત્યાસી જેટલા વિદ્યાર્થીઓ દસ લાખ ઉપરાંતની અમે આર્થિક સહાય વિવિધ દાતાઓના કોર્પસ ફંડમાંથી કરવા જઈ રહ્યા છે. ત્યારે આજે અમને સૌ ટ્રસ્ટીઓને અને હોદ્દેદારોને ખૂબ આનંદની વાત છે કે મુંબઈથી પણ અમારા પ્રમુખ માનનીય શ્રી કૃષ્ણકાંતભાઈ ચિતલિયા, અમારા ચેરમેન માનનીય શ્રી નરેન્દ્રભાઈ શાહ, અમારા ટ્રસ્ટીઓ હિતેનભાઈ દલાલ, જીતેન્દ્રભાઈ મહેતા પણ આ સમારોહની અંદર આજના કાર્યક્રમમાં આવી પહોંચ્યા છે અને સાથોસાથ આમંત્રિત મહેમાનો પણ આજના કાર્યક્રમમાં આવ્યા છે, એનો અમને ખૂબ આનંદ છે.
ત્યારે ઓગણીસો ને ચોપનમાં ગામમાં રહેતા હતા. દરબારગઢ વોર્ડ એનું નામ હતું. એક યુવક મંડળ શરૂ કર્યું, એનું નામ હતું નવજવાન સંઘ. આ સંસ્થા શરૂ કરી ત્યાંથી નજીકમાં શશીભાઈની ઓફિસ હતી, અગરબત્તીનું કામકાજ. શશીભાઈ એવું દાન દક્ષિણા બહુ જાણીતી હતી. એવા શશીભાઈના દાનથી ઓક્યુપેશનલ થેરાપી ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરવા જઈ રહ્યા છે. આ ઓક્યુપેશનલ થેરાપી સેન્ટર ઘણા બધા વિકલાંગ બાળકોના જીવનમાં પ્રકાશ પાથરશે. આ પ્રસંગે મારે શશીભાઈ માટે બે શબ્દો કહેવા જોઈએ. અમે લોકો યુવાન હતા.
आसमां से कूदे, अंगड़ाई ले फिर करवट बदल कर, नाजुक से मोती हंस दे फिसल कर, खो न जाए।
ઓક્યુપેશનલ થેરાપી છે એ એની વિવિધ ટેકનિકના માધ્યમથી એ કામને પુનર્જીવિત કરી શકાય છે અને વ્યક્તિ પોતાની દૈનિક ક્રિયાઓ, લેખન, ગણન વગેરે ક્રિયાઓ કરી શકે છે. તેમજ ઘણા દિવ્યાંગ બાળકો, જેમ કે ઓટિઝમ, સેરેબ્રલ પાલ્સી, જેમને બ્રેઇન ડિસઓર્ડર હોય છે, તો એનામાં એ બ્રેઇનને ચોક્કસ સિગ્નલ્સ પહોંચાડે છે, જેનાથી એ બાળકોનું જે સ્પર્શ પ્રત્યે કે વધારે પડતી હાથની ફ્લેપિંગ વગેરે મુવમેન્ટ્સ હોય છે એને કંટ્રોલ કરે છે.
मत नैनों वाला, जिसकी दीवानी ब्रिज की हर बाला, वो किसना है, वो किसना है, वो किसना है, किसना है।
ઇન્સ્ટિટ્યૂટ દરેક પ્રકારની દિવ્યાંગતાના સર્વાંગી વિકાસ, એટલે કે અર્લી ઇન્ટરવેન્શનથી લઈ અને રિહેબિલિટેશન સુધીનું કાર્ય કરી રહી છે. અને એના માટે મેં હમણાં જ વાત કરી એમ ઘણો જ સમય લાગશે, પણ એ સમયની આપણે ગરજ સારીએ કે સંસ્થાની એક ડોક્યુમેન્ટરી છે કે જેમાં આપ ટૂંકી ફિલ્મ દ્વારા પણ સંસ્થા શું કાર્ય કરી રહી છે.